Patan જિલ્લામાં સતત 2 દિવસ અવિરત વરસાદ વરસતા અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. વરસાદ થંભી ગયા બાદ પણ અનેક એવા વિસ્તારો છે કે જ્યાંથી તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે શહેરની અંબાજી નેડિયા વિસ્તારમાં આવેલ 15 જેટલી સોસાયટીને જોડતો માર્ગ પર વરસાદી પાણી ભરાયા, જેના કારણે જનજીવન પણ એટલું જ અસ્તવ્યસ્ત થયું હતું, પ્રભાવિત થયું હતું. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જેમાં Mahi Homes, Sopan society, Uma society સહિત 10થી વધુ સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. આ વિસ્તારના રહીશો ભારે હાલાકી પણ ભોગવે છે. પોતાના રોજિંદા જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ મેળવવામાં પણ અનેક તકલીફો તેઓને ભોગવવી પડે છે. તેમજ સ્કૂલ જતા બાળકોના અભ્યાસ પર પણ અસર પડી રહી છે.
હું પોતે અપંગ છું અને ઘરમાં સંડાસમાં જતાંય બહુ તકલીફ પડે છે. અમારા ઘરોમાં પાણી બેસી ગયા છે અને આમ રહેવાની પણ સગવડ નથી એવી અમારી હાલત છે. ટોયલેટે ભરાઈ ગયા છે, ટોયલેટમાં જાય એવું નથી, પાર્કિંગમાં પાણી ફૂલ થઈ ગયા છે, ઘરમાં આવવાની તૈયારીઓમાં છે, તો પણ અમારી પરિસ્થિતિ કોઈ સમજતું નહીં. અમે અરજીઓ આપી આપીને થાક્યા.
અમારે અહીંયા જ્યારથી ચોમાસું ચાલુ થયું છે ને ત્યારથી રોજ પાણી હોય છે, જતું જ નહીં, કોઈ જવાનો રસ્તો જ છે નહીં. ઘરની બહાર અમે આવી શકતા નથી, છોકરા સ્કૂલ બી નહીં જઈ શકતા. હું મારા ઘરની બહાર આવી, આ મારું ઘર છે, જો હું મારા ઘરની બહાર આવી તરત હું પડી ગઈ અંદર. ખાડો એટલો ઊંડો હતો ને કે હું આખી આખી અંદર જઈ હતી અને મારા ઘરના આજુબાજુવાળા આવીને મને બહાર કાઢી અને મને વાગ્યું બી હતું અને હું હાલ બી પાણી કાઢું છું અહીંયા.
પાટણમાં 2 દિવસના અવિરત વરસાદ બાદ જે પાટણના જે અંબાજી નેડિયું કહેવાય તેના વિસ્તારના અંદર આવેલી સોસાયટી હું મારા પાછળના દ્રશ્ય બતાવીશ કે જે આવેલી છે માહી સોસાયટી તેમજ જે સોપાન હોમ્સ છે ત્યાંના જે વિસ્તાર છે તે આખું પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જે કહી શકાય કે જે નગરપાલિકાના વોર્ડ નંબર 11ના અંદર આવતા વિસ્તાર છે. 24 કલાક વરસાદ વીતે થઈ ગયા છે, પરંતુ જે આ સોસાયટીઓ છે તે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. જે સોસાયટીના જે વિદ્યાર્થીઓ છે તેમને સ્કૂલ જવામાં અને જે નોકરી ધંધે અર્થે જતા જે વ્યક્તિઓ છે તેમને જવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે સોસાયટીના બહાર આવેલી જે ધંધા અર્થેની જે દુકાનો છે, દુકાનના અંદર જે પાણી ઘૂસી જવા પામ્યા છે, તેના જ કારણે આજે તેમને દુકાનો બંધ કરવાનો પણ તેમને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. જે અહીંના જે લોકો છે, જે લોકોને ઘરથી બહાર નીકળવા માટે અને જે વિદ્યાર્થીઓ છે તેમને હાલ તો સ્કૂલે જવા પણ તેમને પણ મુશ્કેલીનો પારાવાર સામનો કરવો પડી રહ્યો છે. વાત કરવામાં આવે નગરપાલિકાની, નગરપાલિકાનું જે નગરોળ જે તંત્ર છે અત્યાર સુધી જે અહીંની મુલાકાત કરવા આવ્યું નથી. હવે જોવાનું તો એ રહ્યું કે ક્યારે તે લોકો અહીંયા જાગશે અને અહીંનું જે પાણી છે તેનો નિકાલ કરવા માટેથી આવી શકશે. Akhtar Mansuri, Gujarat first, Patan.
Patan જિલ્લામાં છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદ વરસતાની સાથે જિલ્લો પ્રભાવિત થવા પામ્યો હતો. ત્યારે નીચાણવાળા વિસ્તારોના અંદરના પાણી ભરવાની સમસ્યા સામે આવી. તો બીજી તરફ જો વાત કરવામાં આવે, સિદ્ધપુર તાલુકામાં આવેલા ગુલપુરા ગામમાં આવેલી પ્રાથમિક શાળાના અંદર પણ વરસાદી પાણી ભરાયા, જેના કારણે શાળાનું કામકાજ પણ બંધ રખાયું હતું.
સ્કૂલ પ્રાથમિક શાળા તળાવના વિભાગમાં જ બનાવેલી, તળાવના ભાગમાં જ બનાવેલી છે અને લગભગ છેલ્લા 25થી 30 વર્ષથી આ પ્રોબ્લેમ છે. હા, કે એનું કારણ મને સમજણ નહીં, પણ મારા કહેવાનો મતલબ એવો છે કે અહીંયા આ સ્કૂલમાં અતિ પછાત વર્ગ એટલે ઓબીસી, એસસી અને એસટીના બાળકો છે, એટલે કોઈ આના ઉપર ધ્યાન નથી આપતું. કો તો કોઈ આ શાળા જર્જરિત હાલત છે, કોઈનો ભોગ લે, કોઈ અમારા બાળકોનો ભોગ લેવાની સરકાર કે તંત્ર કોઈ રાહ દેખી રહ્યું એવું મને તો લાગે છે.
શાળામાં જે કુદરતી રીતે વરસાદ આવે છે એટલે અગાઉના શિક્ષકો પણ કહેતા હતા કે આ શાળામાં સામાન્ય વરસાદ થાય તો પાણીનો નિકાલ નથી, એટલે આ રીતે પાણી ભરાઈ જાય છે. જો આજે વરસાદ આવે, આ રીતે રૂમોની અંદર પાણી પેસી જાય તો અમે વૈકલ્પિક વ્યવસ્થા માટે અહીંયા ગામના એસએમસીના અંદર વાત કરેલી છે, તો મંદિરની જગ્યા એમને આપેલી છે. આજે અમારું શિક્ષણ કાર્ય બપોર પછીનું શિક્ષણ કાર્ય આજે આખર તારીખ હતી, પણ 4 વાગ્યા સુધી મંદિરની જગ્યામાં અમે પૂર્ણ કર્યું. શિક્ષણ કાર્યને કોઈ અવરોધ નથી આપ્યો.
જો સિદ્ધપુરની અંદર વધુ વરસાદ પડે, 8-10 જેવો ઇંચ જેવો જો વરસાદ થાય તો એના મેદાનની અંદર પાણી ભરાવાની થોડી સમસ્યા રહે છે. આજે પણ વધુ વરસાદ શહેરની અંદર હોવાથી મેદાનની અંદર એકાદ ફૂટ જેટલું પાણી ભરાયેલું છે, પણ એ પાણી ઉલેચવાની કામગીરી અત્યારે નગરપાલિકા દ્વારા થઈ રહેલી છે. શાળાને નવીન શાળા બનાવવા માટે એસએસએની અંદર ફાઇલ મૂકી અને દરખાસ્ત કરવામાં આવેલી છે. એસએસએ દ્વારા ટૂંક સમયની અંદર નવીન શાળા મંજૂર કરવામાં આવશે.
પાટણ જિલ્લામાં 2 દિવસથી અવિરત વરસાદ વરસવાના કારણે જે સ્કૂલ, જે પ્રાથમિક શાળાઓ છે, મારા પાછળના દ્રશ્ય બતાવો કે જે ગત રાત્રિએ જે વરસાદ, જે પવન સાથે વરસાદ વરસ્યો તેના જ કારણે જે ફૂલપુરા પ્રાથમિક શાળા છે તેના પટાંગના અંદર પાણી ભરાઈ જવા પામ્યું છે. તેના જ કારણે આજે જે વિદ્યાર્થીઓ છે તેમને રજા આપવા માટેની નોબત આવી છે. જો વાત કરવામાં આવે, હજી પણ આનાથી જો વધારે વરસાદ પડવામાં આવે તો વરસાદ પડી જાય તો તેના જ કારણે જે તેના ઓરડાઓ છે ત્યાં સુધી પાણી પહોંચી શકે છે. જો વાત કરવામાં આવે તો વિદ્યાર્થીઓ છે તેમના જ જે અભ્યાસ પર પણ અસર થઈ શકે છે. જો આ સ્કૂલને હજી સત્વરે જો આને ઉપાડવામાં આવે અને પુરાણ કરીને જો ઉપર કરવામાં આવે તેવી હાલ તો લોકોમાં માંગ ઉઠી રહી છે અને જો આને ઉપાડીને થોડી ઉપર કરવામાં આવે તેવી શિક્ષકગણ તેમજ વાલીઓની હાલ તો માંગ ઉઠી રહી છે. Akhtar Mansuri, Gujarat first, Patan.